જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે વહેલા તો કોઈ વધારે કામ હતું નહીં, એટલે હું અને સચિન બેસી ગયા કાર્ટૂન જોવા માટે.
A few moments later.
હું બપોરે સુઈ ગયો હતો એટલે આપણે ચાનો કોટો ચડાવીને આવી ગયા ખેતરમાં પુલા ભરવા માટે. પેલી બાજુ જાયરો છે પીછો અને આ બાજુ પકો ભરવા લાગ્યો પુલા. અને મારા ભાઈબંધને જોઈ મને ખાલી એક જ ડાયલોગ મારવાનો જીવ થાય છે.
આ અમુક સડા પહેરી પહેરીને આવ્યા. સડા ઘરે પહેરવાની વસ્તુ છે સાહેબ, બજારમાં રખડવાની વસ્તુ નથી.
પછી આપણો વારો આવી ગયો એટલે આપણે ફટાફટ ચડાવી નાખીએ પુલા.
প্রথম বিয়ে করলাম আমি জেলা বর্ধমান, প্রথম বিয়ে করলাম আমি জেলা বর্ধমান।
વળતા આવતા હતા એટલે ટેપનો ફૂલે ફૂલ અવાજ કરી અને બૂમ પડાવી નાખી હો. પછી તો વાટમાં બધાને ખબર પડી ગઈ કે અમે પુલા લઈને જરા છે. પછી ઘરે આવીને ફટાફટ તબેલામાં પુલા ઉતારવા લાગ્યા. પુલા છે અમારા, પણ પકાની કાળી માટી ઘટાડવાળા છે.
કાલે અમારા ઘરે પૂળા ભરાવા આવતો રહેજી હો, હું આજ તમારા ઘરે આવ્યો છું. કાલ તો જો ઓન જ બધું કોમ કરાવરાવ. આજે તો મારા પોપટા પડાઈ નાખ્યા છે, પણ તું રે, કાલે તારી બાકાજી ના બોલો તો કહેવાનું.
પછી હોજના તો આપણા હાથમાં આવી ગઈ સાયકલ, એટલે થોડાક સીન સપાટા તો કરવા પડે ને.
મરદને તો જીવવું એ ગજબ, મરવું એ ગજબ, અલગારી.
આ બાજુ કપા વેણાવા માટે આવી ગયો છે, પણ ટાઈમ જ નહીં મળતો. પણ કાંઈ વાંધો નહીં, એક દાડો ઓનાય ગોબા ઉપાડી નાખો હેડો, એટલે કે કપા વેણી નાખો હો, તમે કોઈ ખોટું ના સમજતા. પછી હું અને મારો ભાઈબંધ હેડ્યા ગામમાં દૂધ ભરાવા માટે. દૂધ ભરાઈ અને પકોડી ખાવાનો જીવ થયો એટલે અમે બે હવે હેડ્યા ટોલ ટેક્સી પકોડી ખાવા માટે. અને ત્યાં તો અમને મળી ગયો એક અમારો ભાઈબંધ. બસ હવે પકોડી ખાઈ અને ભાઈબંધના નામનું બિલ ફાડશું.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
પહેલા પકોડી ખાવા દો, પછી આગળ તમને એક વાત કહું. બાકી પકોડી ખાવાની મજા આવે અને તમારે ખાવું હોય ને તો ટોલ ટેક્સી આવી જવાનું હો. પછી અમે બે થઈ ગયા ઘર તરફ રવાના. અને આજે તો ભાઈબંધને એવી તીખી પકોડી ખવડાવી છે ને કે અમારા અંગાત કોઈ દાડો ખાશે નહીં હવે.
तेरा तो गेम बजाना पड़ेगा।
અને ગામમાં આવે એટલે આપણને મળી ગયો કાર્તિકો. અને કાર્તિકો આજે તમે બધાને કોઈ કહેવા માંગે છે, તમે શાંતિથી સાંભળજો હો.
આમાં ડીકી ભાઈ હારા બ્લોગ બનાવે છે અને સપોર્ટ કરજો અને ઇન્ડિયન આઈડી ને ફોલો કરજો હો. કહી દીધું બસ. હવે ઓલું પડીકું લેવડાવો હેડો. તમે કીધું તું હું આવું કહીશ તો તમે મને પડીકું લેવડાવશો. હેડો લેવડાવો હેડો.